નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના ગોઠડા ચર્ચ ખાતે ખ્રિસ્તી સમુદાય દ્વારા નાતાલ પર્વની શાનદાર ઉજવણી કરાઈ. દેશભરમાં નાતાલ પર્વની બાળકોથી માંડી તમામ વયના લોકો હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરી તમામ સ- ચર્ચને ફૂલ અને રંગબેરંગી રોશનીથી શણગારે છે. આવી પ્રભુ ઈસુ અને મધર મેરીને કુકે ગભણમાં જ જમ- જન્મ્યા. આજે ચર્ચના ગભણના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું. નાતાલ નિમિત્તે પ્રભુ ઈસુના બાળ સ્વરૂપ સાથે ચર્ચને સજાવવામાં આવ્યા છે. સાથે ચર્ચમાં પ્રાર્થનાનું પણ આયોજન કરવામાં આવ્યું. નાતાલનો તહેવાર હોવાથી ખ્રિસ્તી ભાઈઓ બહેનો ક્રિસમસની સ્ટાર રોશનીથી આકર્ષક જમાવટને પોતાના ઘરમાં કરતા હોય છે. નાતાલનો પ્રકાશ તે ખુશીનું પ્રતીક મનાવવામાં આવે છે. તે અંતર્ગત ચર્ચમાં વિશેષ પ્રાર્થના અને સંદેશા બાદ ખ્રિસ્તી સમુદાયના ભાઈઓ બહેનો એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવે પાઠવે છે. દેશમાં શાંતિ બની રહે તેવી પ્રભુને આજના દિવસે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ગોઠડા ચર્ચના ફાધર રવિ તેમજ ફાધર દુઆટ અને તમામ ખ્રિસ્તી સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
છે. અમારામાં એમના જીવનનો સંચાર કર્યો. એમના જન્મનો ઉત્સવ ઉજવતા અમારો પણ નવજન્મ.
ધરતી ઉપર પ્રભુ ભક્તોના ગરીબ.